સૌરાષ્ટ્રના ખેડૂતો પ્રગતિશીલ ખેડૂત બની રહ્યા છે અને આ પ્રગતિશીલ ખેડૂતો બાગાયતી પાકનું વાવેતર કરીને લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના નાના પાળિયાદ ગામના ખેડૂત અમરશીભાઈ દરજીયાએ ખારેકની સાથે દાડમનું પણ વાવેતર કરીને આવી જ સફળતા મેળવી છે.
અમરશીભાઈ, તમે કેટલા વર્ષથી આ વાવેતર કર્યું છે, કેટલું ઉત્પાદન આવે છે, કેટલો નફો આવે છે અને વેચાણ ક્યાં કરો છો, વાત કરો.
હવે નફો તો આ પાંચ વર્ષ જેવું થાય છે. આ પાંચ વર્ષથી વાવ્યો છે અને સાડા ત્રણ વીઘા જેવી દાડીમડી છે અને જમીન કુલ તો દસ વીઘા જેવી છે, પણ એમાં બીજું આંતરિક ખેડ છે કે ચાર વીઘાની ખારેક પણ છે. અને આવી રીતના નફો પણ સાડા ચારસો મણ જેવા થાય છે અઢી પોણા ત્રણ વીઘામાંથી, અને છ સાત લાખ રૂપિયાની એવી આવક થાય છે.
ખર્ચ
એની સામે લાખક રૂપિયાનો ખર્ચો પણ થાય છે. એ
કેટલા ટકા તમારે નફો વધે એમાં?
એમાં તો હવે નફો તો કેટલો વધે, આમ એંસી ટકા જેવું રહે.
એંસી ટકા. આ કઈ પદ્ધતિથી તમે વાવેતર કર્યું છે અને ક્યારે વાવેતર કર્યું છે, કઈ જાત છે અને ક્યાં વેચાણ કરો છો?
વેચ જાત તો આ ગોટી કલમ છે, રોપા લાવ્યા હતા અને વાવેતર તો આ ત્રણ સાડા તેર ફૂટ જેવું આસપાસનું છે વખાડું, અને વેચાણ તો અહીંયા બોટાદે જાય છે.
આ દાડમ વેચાણ માટે બોટાદ અને અમરેલી જેવા નજીકના સેન્ટરો ઉપરાંત યુપી, બિહાર તેમજ અન્ય રાજ્યમાં પણ પહોંચે છે. દાડમની માંગ માર્કેટમાં ખૂબ હોવાથી કિલોએ સાઠ રૂપિયાથી સો રૂપિયા સુધીનો ભાવ મળી રહે છે. લોકો તેમના ઘરેથી પણ દાડમની ખરીદી કરે છે. દાડમનું વાવેતર કર્યા બાદ ખાતર અને છાંટણીનો ખર્ચ થાય છે, જ્યારે બીજો કોઈ ખર્ચ થતો નથી. તેથી એંસી ટકા ઉત્પાદનમાં નફો મળે છે. બાગાયત પાકનું વાવેતર કરવાથી મબલક આવક થાય છે. પંથકના બીજા ખેડૂતો પણ આ પ્રકારના બાગાયતી પાકો તરફ વળી રહ્યા છે.